પોરબંદર લોકસભાની ચૂંટણી યોજાય ત્યારે પ્રચાર પ્રસાર માટે આવતા ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયા સમક્ષ પોરબંદરવાસીઓએ એવી રજૂઆત કરી હતી કે ડોક્ટર મનસુખ માંડવિયાને પોરબંદર લોકસભા સીટ પર રેકોર્ડ બ્રેક લીડ મળે અને જંગી બહુમતીથી ચૂંટાઈ જાય ત્યારબાદ પોરબંદરવાસીઓને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવે તે જરૂરી છે, કારણ કે પોરબંદર ખૂબ નાનો જિલ્લો છે અને માત્ર ત્રણ તાલુકાના જિલ્લામાં ત્રણેય બાજુથી પોરબંદરવાસીઓને ટોલ નાકા મારફતે લૂંટવામાં આવી રહ્યા છે, તેમ તગડો ટોલ ટેક્સ વસૂલવામાં આવી રહ્યો છે. કદાચ સૌરાષ્ટ્રનો પોરબંદર એકમાત્ર એવો જિલ્લો છે કે જ્યાં બધી બાજુ ટોલ નાકા ખડકી દેવામાં આવ્યા છે અને તેના માધ્યમથી ખૂબ મોટી રકમ વાહન ચાલકો પાસેથી પડાવવામાં આવી રહી છે. હવે પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયા કેન્દ્રીય મંત્રીનું પદ શોભાવી રહ્યા છે, માટે પોરબંદરવાસીઓને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવા માટે અથવા તો પોરબંદરવાસીઓ પાસેથી રાહત દરે ટોલ ટેક્સ લેવાય તે માટે તેઓ યોગ્ય કરે તેવી માંગ પોરબંદરના વાહન ચાલકો દ્વારા ઉઠાવવામાં આવી છે.
પોરબંદર ખૂબ નાનો જિલ્લો છે, માત્ર ત્રણ તાલુકાનો જિલ્લો છે, છતાં પોરબંદરને ત્રણેય બાજુથી કિલ્લેબંધીથી ઘેરી લેવામાં આવ્યા હોય તેમ ત્રણ ત્રણ ટોલ નાકા દ્વારા ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. પોરબંદર rajkot national હાઈવે પર વનાણા ટોલ નાકું, કુછડી નજીકનું ટોલ નાકું અને પોરબંદર માધવપુર હાઈવે પર ગોરસર નજીકનું ટોલ નાકું, આ ત્રણ ત્રણ ટોલ નાકા દ્વારા પોરબંદરવાસીઓ પાસે તગડો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. પોરબંદરના સાંસદ છે તે કેન્દ્રીય મંત્રી છે, તેથી તે ધારે તો પોરબંદરવાસીઓને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવી શકે છે અથવા રાહત અપાવી શકે છે. પોરબંદરમાં જ્યારે તેઓ ચૂંટણી લડવા માટે આવ્યા હતા ત્યારે પણ પોરબંદરવાસીઓએ એવી રજૂઆત કરી હતી કે પોરબંદરવાસીઓને ગેરકાયદેસર રીતે વધુ ટોલ ટેક્સ વસૂલીને ત્રણે ત્રણ ટોલ નાકામાંથી વસૂલવામાં આવી રહ્યા છે અને લૂંટવામાં આવી રહ્યા છે, ત્યારે ટોલ ટેક્સમાંથી રાહત આપવા વધુ એક વખત રજૂઆત થઈ છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.